ક્પલેથા સરપંચ સુફિયાન દ્વારા નવસારીમાં પૂરની પરિસ્થિતિ માટે અતિ આવશ્યક સહાય મોકલાઈ. Praja Pankh નવસારી, તારીખ સત્તાવીસ જુલાઈ બે હજાર ચોવીસ. નવસારીના નીચાણવાળા વિસ્તારમાં પૂર્ણા નદીના પાણી ઘૂસતા અનેક ઘરોમાં જળભરાવની પરિસ્થિતિ ઊભી થઈ છે. છેલ્લા બે ત્રણ દિવસથી આ વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો છે અને અનેક બીમાર લોકો દવાઓ વિના ત્રાસ અનુભવી રહ્યા છે. આ સાથે જ ખાદ્ય સામગ્રી અને દૂધની ભારે તંગી વર્તાઈ રહી છે. નાના બાળકો અને વયસ્ક લોકો આ ભારે વરસાદી પૂરમાં ફસાયેલા છે. ક્પલેથા ગામના યુવાન સરપંચ સુફિયાન દેગિયા અને તેમના મિત્રો આજે સંજોગોનો સામનો કરતાં નવસારીના પાણી ભરાયેલા વિસ્તારોમાં બે હજારથી વધુ દૂધની થેલીઓ, પીવાનું પાણી બોટલ, ખાવાનું અને અન્ય જીવન જરૂરી વસ્તુઓના વિતરણ માટે જઈ રહ્યા છે. સુફિયાન દેગિયાએ જણાવ્યું છે કે સ્થાનિક લોકોના સૂચન અનુસાર જ્યાં જરૂરિયાત ખરેખર છે તે સ્થળોએ કીટ વિતરણ કરવામાં આવશે. આ સંકટની ઘડીમાં આકસ્મિક સહાય પૂરું પાડવા માટે તેઓ સંપૂર્ણ સમર્પિત છે. આ જ વ્યક્તિએ સામરોદ ગામના આવા નાગરિકો માટે પણ ખાવાની વ્યવસ્થા કરી છે.
જી, શું શું કામગીરી થઈ રહી છે?
હાલ તબક્કે આપણે મસાલા ખીચડી બનાવવાનું કામ ચાલુ રહ્યું છે. દૂધના એ પણ થેલી પણ આવી ગઈ છે ત્રણ હજાર, પાણીના બોટલ પણ આવી ગઈ છે, બિસ્કીટો ને બધું આવી ગયું છે. હવે પંદરથી વીસ મિનિટમાં અમે અહીંયાથી નવસારી જવા નીકળવાના છે.
કેટલા લોકો માટે જમવાનું છે?
બે હજારથી વધારે માણસનું જમવાનું છે આજે.
ને કલર બીજું, આ સુવિધા કેટલા દિવસથી કરી રહ્યા છો ને કેટલા લોકોને પ્રોવાઈડ કરી છે?
છેલ્લા ત્રણ દિવસથી કરી રહ્યા છે. પહેલાં અમે સામરોદ ગયા હતા અઢીસો માણસનું જમવાનું લઈને. ગઈકાલે રાતે પણ અમે નવસારી ગયા હતા ને આજે પણ નવસારી જ જવાના છે.
શું નામ છે આપનું?
આજે અયુબભાઈ, મારું નામ અયુબભાઈ. સાહેબ, ક્પલેથા ગામમાં જે ફિકરના હાથે જે લોકોની સમસ્યાને ધ્યાનમાં રાખીને જે કામો કરેલા છે કે એક ટાઈમનું ભોજન, બે ટાઈમનું ભોજન પહોંચવાથી, કહેવાનો મતલબ મારો એ છે કે લોકોની સમસ્યામાં, દુઃખોમાં, ગમમાં અમે ભાગ લઈ રહેલા છે. ગામના સરપંચશ્રીની આગેવાની, ગામના નવજવાનો, બધા લોકોએ મળીને, સાથે મળીને એકતાનું બિરુદ બતાવ્યું છે, એકતાનું પ્રતીક બતાવ્યું છે. દરેક કોમની લાગણી બતલાવી છે કે બધા સમાન છે, કોઈ ભેદભાવ નથી અને અમે હિન્દુસ્તાની છે. હિન્દુસ્તાનમાં રહીને આવી બાબતોના અંદરમાં ભાગ લેવું એ ધર્મની વાત છે અને અમારી જાતથી, અમારી વાતથી કોઈને પણ ફાયદો પહોંચે, નુકસાન નહીં પહોંચે એ અમારો ધર્મ છે.